જય હિન્દ સાથીઓ, વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના મારા પ્રિય મતદાર ભાઈઓ, બહેનો અને સ્નેહીઓને મારા નમસ્કાર. આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય સાથે લાઈવ થયા છીએ અને જ્યારથી આપ સૌના આશીર્વાદથી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અહીંયાથી બાવન હજારથી વધુ મતોની લીડે તમે મને જીતાડ્યો, એ બાદથી સતત રાત દિવસ વિરમગામ વિધાનસભાના વિકાસમાં કેવી રીતે આપણે કામ કરી શકાય એની ચિંતા કરતા આવ્યા છે. અને આજે એક બે મહત્વપૂર્ણ વિષયો અને એક જાહેરાત, આમ તો ગઈકાલે જાહેરાત કરી દીધી છે, પણ છતાં પણ આજે મેં એવું નક્કી કર્યું કે મારા મિત્રોને, મારા સ્નેહીઓને, મારા મતદારોને મારે ફેસબુકના માધ્યમથી પણ એ વાતની જાણકારી આપવી જોઈએ. આપણે બધા જ જાણીએ છીએ કે આપણી વિધાનસભાના મુખ્ય ચાર પાંચ જે ફાટકો હતા, જ્યાં ખૂબ ટ્રાફિક થતો, ત્યાં ખૂબ હેરાન પરેશાની થતી, ખૂબ લાઈનો લાગતી. અને જ્યારથી આપણા માંડલ વિસ્તારની અંદર મોટું ઓટોમોબાઈલ હબ બન્યું છે, એટલે મોટી મોટી કંપનીઓ આવી છે, પછી આપણા વિરમગામના પ્રવેશ દ્વારોએ, દેત્રોજના પ્રવેશ દ્વારોએ ખૂબ ટ્રાફિક થતો હતો. અને એ બાદ માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અનેક રજૂઆતો થઈ અને પછી આપણે સોકલીનો ફાટક હોય, રયાપુરનો ફાટક હોય, કોકતાનો ફાટક હોય કે દેત્રોજનો ફાટક હોય, ચારે ચાર ફાટકને ઉપર ઓવરબ્રિજ બનાવવાની આપણને મંજૂરી મળી. એનું લગભગ ટેન્ડરની પ્રક્રિયામાં કામ પણ ચાલુ છે. પણ એનાથી પણ વિશેષ જે મહત્વપૂર્ણ ફાટક હતો અને ખૂબ ટ્રાફિક થતી, ગામના લોકો પણ ખૂબ પરેશાન ને હેરાન થતા, એવો સચાણા ગામની પાસેનો જો ફાટક છે, ખૂબ ઓકવર્ડ ફાટક છે, જ્યાંથી કલ્યાણપુરા કડી તરફ જવાય. અને ખૂબ નવાઈની વાત એ છે કે એ ફાટક ઉપર રેલવે ઓવરબ્રિજ એકસો નવ કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર થયો છે. એટલે તમે વિચારો, એક તરફ આપણે સચાણાથી ઓગણ, ઓગણથી વાંસવા ચાર રસ્તા, વાંસવા ચાર રસ્તાથી કાયલા સુધીનો રોડ પણ મંજૂર થઈ ગયો. અને એની અંદર આ ફાટક એક આપણને નડતું હતો કે ભાઈ આટલો સુંદર મજાનો રોડ બને તો આ ફાટકનો ઇસ્યુ આવશે. તો નવાઈની વાત એ છે કે આપણે સચાણા ફાટક જે છે એની ઉપર રેલવે ઓવરબ્રિજ, સુંદર મજાનો ઓવરબ્રિજ એકસો ને નવ કરોડ રૂપિયાના ખર્ચે સાડા પંદરસો મીટર એટલે કે દોઢ કિલોમીટરનો બ્રિજ જે બનવાનો છે, એની સૈદ્ધાંતિક મંજૂરી પણ આવી ગઈ છે અને ટેન્ડરિંગમાં પણ મુકાઈ ગયું છે. એટલે આપણા બધા જ માટે ખૂબ ખુશીનો વિષય છે, ખૂબ આનંદનો સમય છે કે લગભગ ઓવરબ્રિજ આપણા વિરમગામ વિધાનસભાની અંદર આવતા પાંચ વર્ષ એટલે કે બે હજાર સત્યાવીસ પહેલા લગભગ પૂર્ણ થઈ જશે. અને આ બધું જ પૂરું થાય પછી આપણે બધા જાણીએ છીએ કે એક ફાટક જે આપણને હંમેશા પરેશાન કરે છે, ત્યાં ઓકવર્ડ પણ છે રેલવે ઓવરબ્રિજ બનાવવું કે અંડરગ્રાઉન્ડ બ્રિજ બનાવવા, પણ એવું પ્લાન કરી રહ્યા છે કે એને પણ પછી આપણે હાથ ઉપર લઈશું, એ છે આપણો મિલ ફાટક.
જ્યાં પણ વર્ષોથી ખૂબ પરેશાની અને હાલાકીનો સામનો કરવો પડે છે. એટલે આપણે ફાટક ફ્રી વિષય ઉપર જે એક અભિયાન ચાલતું હતું માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માન્ય અમિતભાઈ શાહના નેતૃત્વમાં, એ અભિયાન ઉપર આપણે આપણી વિરમગામ વિધાનસભામાં મહદ અંશે સફળ થવાના છીએ. એટલે ખૂબ સારો વિષય આપણા બધા માટે એ બન્યો છે કે લગભગ ઓવરબ્રિજ આપણી વિરમગામ વિધાનસભામાં બની જશે. તમે જોયું હશે કે જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય અહીંયા હતા ત્યારે નીલકી ફાટકનો ઓવરબ્રિજ માન્ય રાજ્ય સરકારના નેતૃત્વમાં બન્યો અને એ બ્રિજ એટલો જોઈએ એ પ્રમાણે ન બની શક્યો, કેમ કે રજૂઆતો એ વખતે ન થઈ. પણ એ પછી આપણે જોયું હોય કે આપણે ભુજવા ફાટક ઉપર જે ઓવરબ્રિજ થયો એનું લોકાર્પણ કર્યું, એકદમ શાનદાર બ્રિજ આપણે ત્યાં બનાવ્યો. તમે ત્યાંથી નીકળતા હશો, તમને પણ ગર્વ અનુભવાતો હશે. એવી જ રીતે જ્યારે સુકલી, રયાપુર અને કોકતા ફાટક ઉપરનો બ્રિજ બનશે, ફોર લેન બ્રિજ છે, ફોર લેન બ્રિજ, એટલે શાનદાર બ્રિજ એ બધા બનશે. એ પછી આપણને બધાને ખૂબ આનંદ અને વિરમગામના વિકાસમાં ચાર ચાંદ લાગશે. બીજી આપ બધાને એક જાણ કરી દઉં અને અત્યારથી આમંત્રણ પણ આપું છું, તમારા ધ્યાનમાં પણ છે. આપણે બધા ગઈ પંદરમી ઓગસ્ટના દિવસે બધાના સહયોગથી, બધાના આશીર્વાદથી વિરમગામના પ્રવેશ દ્વાર એવા આસોપાલો જે કહેવાતું હતું અહીંયા આપણે તિરંગા સર્કલ બનાવ્યું અને એકસો આઠ ફૂટ ઊંચો તિરંગો લગાવ્યો. એવો જ વિરમગામનો બીજો પ્રવેશ દ્વાર એટલે કે પોપટ ચોકડી, ત્યાં પણ આપણે આવનારા દિવસમાં તારીખ આમ ટેન્ટેટિવ નવ ત્રણ તારીખ આજુબાજુ નક્કી કરી હતી, પણ કદાચ એમાં હજુ ફેરફાર આવશે કેમ કે કામ ચાલુ છે. તો આપણે વિરમગામના દ્વિતીય પ્રવેશ દ્વાર એવા પંચમુખી હનુમાન મંદિરની પાસે એટલે ચાર રસ્તા પર આપણે વિશાળ વીસ ફૂટની હનુમાનજીની મૂર્તિ જે સારંગપુરમાં છે, સેમ એવી મૂર્તિ ત્યાં આપણે પ્રસ્થાપિત કરી રહ્યા છીએ અને એ ચાર રસ્તાનું નામ આપણે પંચમુખી હનુમાન ચાર રસ્તા આપ્યા છે. એટલે વિરમગામનો બીજો પણ પ્રવેશ દ્વાર, એક તરફ રાષ્ટ્રધ્વજ, એક તરફ ધર્મનો ધ્વજ, એટલે બંને તરફથી આપણા પ્રવેશ દ્વાર ખૂબ સુંદર મજાના બને એ દિશામાં આપણે આ કામ કરી રહ્યા છીએ. અને ત્યારે ખૂબ મોટી સંખ્યામાં જે પ્રકારે આપણે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે જોરદાર એકાવન હજાર હનુમાન ચાલીસા પાઠનું આયોજન કર્યું અને ખૂબ સફળ બન્યા એની અંદર, એ જ પ્રકારે આપણે હનુમાનજીની મૂર્તિના અનાવરણ કાર્યક્રમને પણ જબરજસ્ત સફળ અને અદ્ભુતપૂર્વ બનાવવાનો છે. હવે આપણે ખૂબ મુખ્ય વિષય ઉપર ચર્ચા કરીએ, કેમ કે છેલ્લા સોમથી શુક્ર, દર સોમથી શુક્ર અમે ગાંધીનગર તો વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે, જેને આપણે બજેટ સત્ર તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. ગઈકાલે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં નાણામંત્રી માનનીય કનુભાઈ દેસાઈએ સુંદર મજાનું બજેટ રજૂ કર્યું અને આ જે બજેટ છે એ બજેટ ગુજરાતના દરેક ગામડાના વર્ગ માટે, શહેરના દરેક વર્ગ માટે એક સુંદર મજાના આયોજન સાથે આ આખું બજેટ તૈયાર કર્યું. અને આ બજેટના જે મુખ્ય દસ બાર મુદ્દાઓ છે, જે દસ બાર વાતો છે, એ તમારા સમક્ષ આજે કરવા માટે આ ફેસબુક લાઈવનું એક મહત્વપૂર્ણ માધ્યમ બનાવ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે બજેટ હંમેશા આંકડાઓમાં હોય છે અને આંકડાઓ ઘણીવાર ગામડાના લોકોને, અન્ય લોકોને ખ્યાલ હોતો નથી. એટલે મેં નક્કી કર્યું કે ભાઈ, મારી વિરમગામ વિધાનસભાના લોકોને આ બજેટની વિશેષ વાત, આ બજેટને લગતી વિશેષ સમજ બધા લોકોને મળે એના માટે આજે એના પાંચ સાત મુદ્દા ઉપર આપણે જે ચર્ચા કરીશું, જેમાં મહત્વપૂર્ણ મુદ્દાઓ છે. તમને બધાને ખ્યાલ હશે કે આજના પેપરોમાં પણ બજેટની વિશેષ ચર્ચાઓ કરવામાં આવી છે. બજેટની પહેલી આપણે બધા વાત કરીએ તો તમને નવાઈ લાગશે કે સ્વાસ્થ્ય ક્ષેત્રમાં ગુજરાત સરકારે ખૂબ વિશાળ પ્રકારમાં બજેટની તૈયારી કરી અને સ્વાસ્થ્ય એટલે કે આપણા આરોગ્ય પાછળ રૂપિયા વીસ હજાર કરોડની જોગવાઈ કરી છે. અને એની અંદર જે કોઈ મહત્વની વાત હતી, આપણે એની અંદર બીજી ઘણી બધી વાત છે, જન આરોગ્ય યોજના છે, એની અંદર નવી એમ્બ્યુલન્સો આપવી, નવી સરકારી કોલેજો બનાવી, પણ એને બહુ વિશેષ વાત એક છે જે આપણા અમદાવાદ જિલ્લાને લાગુ પડે છે, એમાં પણ ખાસ કરીને નળકાંઠા વિસ્તારને. આ જે જોગવાઈ માન્ય રાજ્ય સરકારે કરી છે એની અંદર એક વાત, જે વીસ હજાર કરોડનું બજેટ આરોગ્ય પાછળ ખર્ચવાના છે, એમાં અમદાવાદ જિલ્લામાં બાવળા નજીક ત્રણસો બેડની હોસ્પિટલ બનાવવાની જોગવાઈ રાજ્ય સરકારે કરી છે અને એમાં દસ કરોડ રૂપિયા તો ફાળવી પણ દીધા છે. એટલે બાવળા નજીક, એટલે કે અત્યાર સુધી આપણે બધાને ક્યાં જવું પડતું? સોલા જવું પડતું, સિવિલ જવું પડતું, પણ બાવળા નજીક હોસ્પિટલ ત્રણસો બેડની બનશે, સરકારી હોસ્પિટલ. એટલે આપણો વિરમગામ તાલુકાને તો ખરો જ, પણ વિશેષ નળકાંઠા વિસ્તાર એટલે કે બાવળા, સાણંદ, આપણે વિરમગામનો નળકાંઠા વિસ્તાર, ત્યાંના ગરીબ લોકોને આ હોસ્પિટલના કારણે ખૂબ મોટો લાભ મળશે. એટલે આ ખૂબ મહત્વનો વિષય આપણા બધા લોકો માટે હતો કે ત્રણસો સોરી ત્રણસો બેડની હોસ્પિટલની જોગવાઈ થઈ છે અને આવનારા દિવસમાં એ બાવળા નજીક ત્રણસો કરોડની હોસ્પિટલ સાથીઓ બનવાની છે. બીજી એક ખૂબ મહત્વની વાત આપણા ગામડાના લોકો માટે, સમગ્ર ગુજરાતના લોકો માટે મૂકી છે. એની અંદર એક સૌથી સારી વાત છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગરીબોને ઘર આપવા માટે તેરસો ને ત્રેવીસ કરોડની સાથીઓ જોગવાઈ કરવામાં આવી છે. અને એનાથી પણ વિશેષ ખેડૂતો માટે જે વીજળીનો પ્રોબ્લેમ હોય છે, દિવસે વીજળીની વાત હોય છે, તો તમને બધાને આનંદ થશે કે ઉર્જા વિભાગે આઠ હજાર ચારસો ને ત્રેવીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે અને એમાં નક્કી કર્યું છે ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવા માટે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત પંદરસો કરોડની જોગવાઈ કરી છે સાથીઓ. એટલે આવનારા દિવસની અંદર દિવસે વીજળી આપવા માટેનો પણ આપણને એક વિશેષ લાભ થશે. પછી આપણે બધા જાણીએ છીએ કે માત્ર એક વર્ષના ટૂંકા ગાળામાં માનનીય ભૂપેન્દ્રભાઈએ આપણને આપણા વિધાનસભાની અંદર દોઢસો કરોડ રૂપિયાના ચોખ્ખા રોડ આપ્યા છે, ઓવરબ્રિજ નહીં, જેમાં પ્રધાનમંત્રી સડક યોજના હોય, જેમાં સ્ટેટ હાઈવે હોય, સ્ટેટ હાઈવે એટલે કે ખોડદથી રામપુરાનો જે આપણે મંજૂર કરાયો એ, સચાણાથી કાયલાનો આપણે જે મંજૂર કરાયો એ, આ બધા જે રસ્તાઓ છે, ડાબસર રામપુરા વાળો જે મંજૂર કરાયો, દેકાવાડા વાળો, એ સ્ટેટ હાઈવે કહેવાય, એવા આપણને દોઢસો કરોડથી વધુ રૂપિયા આપ્યા છે.
પંચાયતના રોડો આપ્યા છે. પણ હજુ આવનારા દિવસમાં આપણે ગામડાઓને જોડતા જે રોડો છે, જ્યાં રિસર્ફિંગનું કામ છે, જ્યાં નાના મોટા ખાડાઓ પડી ગયા છે, જે રસ્તાઓ હજુ બનાવવાના બાકી છે, એના માટે માન્ય મુખ્યમંત્રીએ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત પાંચ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. એટલે આવનારા દિવસની અંદર આપણે જો એક વર્ષમાં દોઢસો પોણી બસો કરોડના રોડ મળતા હોય તો આવતા ત્રણ ચાર વર્ષની અંદર હજુ બીજા પણ ત્રણસો ચારસો કરોડના રોડ મળે તો જે ગામડાઓની અંદર રોડની દશા ખરાબ છે, એક એકથી એક ગામને જોડતો રસ્તો, એ દિશામાં આપણે ખૂબ આગળ વધી શકીશું. બીજી એક ખૂબ મહત્વની વાત છે સાથીઓ, આમ તો હું છેલ્લા એક વર્ષની વિરમગામ વિધાનસભાની અંદર અલગ અલગ ગામડાઓની અંદર અને ખાસ કરીને વિરમગામ માંડલ દેત્રોજની અંદર આપણે ખેતી વિભાગ દ્વારા ખેડૂતોને અલગ અલગ ખેત સાધનો ઉપર સબસિડી આપતા હોઈએ છીએ અને એ સબસિડી અંતર્ગત મેં મેં જ અત્યાર સુધી ખેતીવાડી વિભાગના લગભગ પંદર કરોડ રૂપિયાના ચેક વિતરણો કર્યા છે. આ વખતે પણ રાજ્ય સરકારે કૃષિ વિભાગની અંદર એવું નક્કી કર્યું છે, ટ્રેક્ટર તેમજ ખેતી લગતી જેટલા પણ યાંત્રિકરણો છે અથવા વિવિધ ખેત ઓજારો છે એની અંદર પણ સાચું સાતસો ને એક કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. એટલે આપણા બધા જ માટે એ ખૂબ મહત્વનો વિષય છે કે આવનારા દિવસની અંદર ખેત સાધનો ઉપર પણ રાજ્ય સરકાર ખૂબ મોટા પ્રમાણમાં સબસિડી આપવાની છે. અને એનાથી પણ વિશેષ અને ખૂબ મહત્વનો વિષય, જ્યારે મેં થોડાક દિવસ પહેલા જાહેરાત કરી કે ઘોડા ફીડર માટે ત્રણસો કરોડ રૂપિયાની આપણને મંજૂરી મળી ગઈ છે, ઘોડા ફીડરમાં પાણી આપવા, એટલે નળકાંઠાનો જે વર્ષોનો પ્રશ્ન હતો એનું લગભગ સોલ્યુશન થવાનું છે. અને એ જ વાત માન્ય રાજ્ય સરકારે બજેટમાં પણ મૂકી છે. બજેટની અંદર સરદાર સરોવર યોજનાની અંદર અમદાવાદ જિલ્લાના નળકાંઠા વિસ્તારમાં સિંચાઈ સુવિધાને સુદૃઢ કરવા માટે ત્રણસો કરોડની જોગવાઈ કરી હતી અને તમને નવાઈ લાગશે, એનું ટેન્ડર પણ પતી ગયું છે. અને અગિયાર તારીખે લગભગ, હજુ હું શ્યોર નથી એમાં, પણ અગિયાર તારીખે માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના હાથે નળકાંઠાને જે આપણે પાણી આપવાનું છે ઘોડા ફીડરની અંદર, એનું ભૂમિપૂજન પણ છે સાથીઓ. એટલે તમને એટલા માટે વાત કરું છું કે ભાજપ જે કહે છે એ કરે છે. આ ગામના છોકરાએ જે તમને વાત કરી હતી એ નિભાવે છે. અને આવનારા દિવસની અંદર આપણે ટૂંકા ગાળાની અંદર, આમ તો એ પ્રોજેક્ટ બે હજાર પચીસની એપ્રિલ સુધીમાં પૂરો કરવાનો છે, પાણીનો બંબો ત્યાં પાડી દેવાનો છે, નર્મદાનું પાણી ઘોડા ફીડરની અંદર ઉતારીને છેક નળકાંઠાના પંદરે પંદર જે બાકી ગામડાઓ છે એને આપવાનું છે. એટલે ખૂબ આપણા બધા માટે ગૌરવનો વિષય છે. અને એનાથી પણ વિશેષ સાથીઓ, જે મહત્વપૂર્ણ યોજના માન્ય રાજ્ય સરકારે જે જાહેરાત કરી છે એ તમારા બધાની વચ્ચે મૂકવા માંગુ છું અને એ ખૂબ મહત્વનો વિષય છે પીએમ યશસ્વી શિષ્યવૃત્તિ યોજના. આમ તો મને કનુભાઈએ બે ત્રણ યોજનાઓ ઉપર ખૂબ વિશેષ ધ્યાન આપ્યું છે અને એની અંદર સાથીઓ તમને બધાને કહેતા મને વિશેષ આનંદ થાય કે સરકારે ત્રણ યોજના માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અંતર્ગત મૂકી છે કે જે ગામડાનો ગરીબ માણસ છે, જે ધોરણ નવ દસની અંદર ભણતો નથી, છોકરીઓ માટે છે. આપણે બે હજાર બાવીસના બે હજાર બાવીસના મેનિફેસ્ટોની અંદર ઘોષણાપત્રમાં કીધું હતું સરકારે કે અમે દીકરીને મફત શિક્ષણ, સંપૂર્ણ મફત શિક્ષણ, અને એની અંદર રાજ્ય સરકારે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણની અંદર નમો લક્ષ્મી યોજના એક દાખલ કરી છે. જેટલા પણ મારા ભાઈઓ છે એ પોતાના દીકરા દીકરીઓના યોજનાની વાત કરે. નમો લક્ષ્મી યોજના જે છે એની અંદર સરકારી કે બિન સરકારી જે પણ કોઈ માધ્યમિક કે ઉચ્ચ માધ્યમિક શાળા હોય એમાં ભણતી દીકરીઓને નમો લક્ષ્મી યોજના હેઠળ બારસો પચાસ કરોડની જોગવાઈ કરી છે. દર મહિને પાંચસો રૂપિયા છોકરીને ભણવા પાછળ એના ખાતામાં જ સરકાર આપી દેશે. અને નવમું પાસ કરો એટલે દસ હજાર રૂપિયા, દસમું પાસ કરો એટલે દસ હજાર રૂપિયા. આ પ્રકારે રાજ્ય સરકારનું વિશેષ આયોજન છે. એમાં આપણા સમાજની, આપણા વિસ્તારની, આપણા પરિવારની કોઈ દીકરી ભણવા માટે થઈને પૈસા ન હોય એને છોડી દેવું પડે એવું ન થાય, એના માટેનું પણ આપણે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એક નમો લક્ષ્મી યોજના, એક નમો સરસ્વતી યોજના, આ બે યોજના ખૂબ મહત્વપૂર્ણ યોજના સાથે લોકોની વચ્ચે સાથીઓ મૂકી છે. અને બીજી એક વાત, અમે જ્યારે આંદોલન કરતા હતા, પણ એક વાત બહુ ખૂબ મહત્વપૂર્ણ છે સાથીઓ, કે જ્યારે અમે આંદોલન કરતા ત્યારે લોકો કહેતા કે આંદોલનથી શું ફાયદો થાય, પણ માન્ય નરેન્દ્રભાઈએ અમારી વાતને ખૂબ સાચી રીતે સમજી, માન્ય ભૂપેન્દ્રભાઈએ એ વાતને સારી રીતે લોકો વચ્ચે મૂકી. આ વખતે પણ બજેટની અંદર મુખ્યમંત્રી સ્વાવલંબન યોજના જે વિદેશ જવા માટે પંદર લાખ રૂપિયાની સહાય કરે છે, આ વખતે ફરી એકવાર પંચોતેર હજાર વિદ્યાર્થીઓ માટે ચારસો કરોડની જોગવાઈ કરી છે. અને જેટલા પણ મારા બિન અનામત વર્ગમાં આવતા ભાઈઓ બહેનો છે એમને ધ્યાન દોરું કે આપણે બિન અનામત આયોગ અને નિગમ બન્યું એમાં પણ સાથીઓ છસો કરોડની જોગવાઈ કરી છે. આ જે પૈસાની જોગવાઈઓ છે એ તમને આંકડાની માયાજાળ લાગે, પણ જ્યારે કામો આપણી જોડે આવે છે, જ્યારે આપણા ખાતામાં પૈસા આવે છે, એ આ બધી જોગવાઈઓના આધારે આવે છે. અને આખું બજેટ રાજ્ય સરકારે વધારીને ત્રણ લાખ કરોડને પણ પાર કરીને મૂક્યું છે. એ આપણા બધા માટે ખૂબ ગૌરવનો વિષય છે. અને એટલા માટે સાથીઓ આપણે બધાએ આવનારા દિવસની અંદર આપણી બહેન દીકરીઓને નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના, આ બધી યોજનાઓનો લાભ મળે એના માટે આપણે વિશેષ પ્રયાસ કરવાના છે. આપણે જેમ વિશ્વકર્મા યોજનામાં કેમ ફોર્મ ભરાવીને લોકોને લાભ આપીએ છીએ, એવી રીતે આવનાર આવનારા દિવસની અંદર આપણે આપણા વિસ્તારની બહેન દીકરીઓને પણ મોટા પ્રમાણમાં લાભ મળે એના માટે કામ કરવાનું છે. બીજી એક ખૂબ મહત્વપૂર્ણ યોજના રાજ્ય સરકારે જાહેર કરી છે. આપણે બધા જાણીએ છીએ કે અનેક પરિવાર એવા છે કે જે વૃદ્ધ પેન્શન યોજના અને નિરાધાર વૃદ્ધો માટેની સહાય છે. આ વખતે પણ નરેન્દ્રભાઈએ અને ભૂપેન્દ્રભાઈએ વૃદ્ધ લોકોની ચિંતા કરી છે. તમે તમારા ગામમાં પૂછજો, જેટલો મારા વિડીયો સાંભળે છે, કે કયા ગામમાં કેટલી વૃદ્ધોને પેન્શન મળે છે. બસ ગામડે ગામડે પચાસ સો વૃદ્ધોને પેન્શન આપવું એટલે નિરાધાર હોય કોઈ, જેના દીકરા ન હોય, કોઈ ગરીબ હોય. આ વખતે પણ રાજ્ય સરકારે આપણા રાજ્યની અંદર અગિયાર લાખ લાભાર્થીઓને માનસિક સોરી માસિક પેન્શન આપવા માટે અગિયાર લાખ લાભાર્થી. આપણે આપણા ઘરમાં એક મા બાપ હોય તો એની ચિંતા કરતા કરતા થાકી જઈએ છીએ. રાજ્ય સરકારે અગિયાર લાખ લાભાર્થીઓની ચિંતા કરીને તેરસો અઠ્ઠાણું કરોડની જોગવાઈ કરી છે, જેમાં આપણે બારસો ને પચાસ રૂપિયા દર મહિને આપીએ છીએ વૃદ્ધ પેન્શન યોજનામાં. અને આ વખતે એક બીજી ખાસ મહત્વપૂર્ણ યોજના રાજ્ય સરકારે જાહેર કરી છે. આમ તો છે જ, પણ એની અંદર આ વખતે ઉમેરો કર્યો છે અને એ છે અનુસૂચિત જાતિ અને વિકસિત જાતિ, વિકસતી જાતિ અંદાજે એકસઠ હજાર કન્યાઓને મામેરા માટે રૂપિયા ચુમ્મોતેર કરોડની જોગવાઈ કરી છે. જે કુંવરબાઈનું મામેરું કહીએ છીએ એ જ પ્રકારે આ યોજના છે સાથીઓ. ચુમ્મોતેર કરોડ રૂપિયાની જોગવાઈ એની અંદર પણ છે, જેમાં મામેરા આપવામાં આવશે. અને બીજી ખૂબ મહત્વપૂર્ણ યોજના જે આપણા ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના, આ વખતે મકાન બાંધવા માટે બસો તેતાલીસ કરોડની જોગવાઈ છે. એટલે આ નાની નાની યોજનાઓ આપણા વિસ્તારમાં કેવી રીતે આવે, કેવી રીતે એનો લાભ મળે, એની મારી તૈયારી છે ને એમાં મારે તમને મદદ કરવાની છે સાથીઓ. અને આપણા વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં એનો લાભ લોકોને મળે. બીજી એક વાત, જે અમારા કામદાર ભાઈઓ બહેનો છે એમના માટે પણ રાજ્ય સરકારે ખૂબ મહત્વની યોજના જાહેર કરી છે. કામદાર રાજ્ય વીમા યોજના હેઠળ પંદર લાખથી વધુ કામદારોના પરિવારોને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવા બસો ને અગિયાર કરોડની જોગવાઈ કરી છે. કામદાર હોય, નોકરી પછી ઘરે બેઠા હોય, એમને કોઈ માન લો કે એવી બીમારી આવી ગઈ હોય, એમની જોડે આયુષ્યમાન કાર્ડ, કેમ કે નોકરી કરતા હોય આયુષ્યમાન કાર્ડ ન હોય, કેમ કે એટલી મર્યાદામાં એમનું નીકળે નહીં, તો એના માટે પણ રાજ્ય સરકારે ખૂબ મહત્વપૂર્ણ ધ્યાન આપીને આપણા એવા કામદાર પરિવારો માટે પણ ખૂબ વિશાળ યોજનાની જાહેરાત કરી છે. બીજી એક વાત, વિધવા પેન્શન યોજના. આપણે બધા જ જાણીએ છીએ કે આપણા દેત્રોજ તાલુકાની અંદર ગંગા સ્વરૂપા બહેનોની સંખ્યા ખૂબ વધારે છે અને આ દુઃખ દુઃખ સાથે કહેવું પડે, કેમ કે વ્યસનના ચલણમાં એવા જાગી ગયા કે આપણે આપણી પત્નીઓનું પણ ધ્યાન ન રાખ્યું, એ પોતે સ્વર્ગ જતો રહે અને બિચારી પત્ની હેરાન થાય. આવું આખા ગુજરાતમાં હતું, આખા દેશમાં હતું. અને માનનીય મોદી સાહેબે આની ચિંતા કરી અને એટલા માટે ફરી એકવાર એને આપણે ગંગા સ્વરૂપ આર્થિક યોજના અંતર્ગત વિધવા બહેનોને બારસો ને પચાસ રૂપિયાની જે આર્થિક રીતે આપણે મદદ કરીએ છીએ, એમાં આ વખતે બે હજાર ત્રણસો ને ત્રેસઠ કરોડની જોગવાઈ કરી છે. તમે વિચારો, આપણે પરિવારની અંદર આપણા આપણા ભાઈનું પણ ધ્યાન ન રાખીએ, પણ સરકાર નાની નાની વાતનું ધ્યાન રાખે. ઘણીવાર આપણે એવું કહેતા હોય કે ભાઈ આપણે વોટ આપ્યો એટલે ધ્યાન રાખવું પડે, વાત સાચી, પણ જૂની સરકારો તો વોટ આપીને ધ્યાન નથી રાખતી. અત્યાર સુધી બજેટ આવે, પેપરમાં વાંચીએ કે ખબર ન પડે. મને એવી ઈચ્છા થઈ કે બજેટની એક એક વાત આપણા લોકોને ખબર હોવી જોઈએ. અમે પણ લોકો ગઈકાલે અમારું વિધાનસભાનું સત્ર ત્રણ વાગે પત્યું, એ પછી અમે લોકો બે કલાક આ બજેટ ઉપર શિક્ષણ લેવા અમે લોકો બેઠા છીએ કે ભાઈ આ બજેટને સમજીએ અને અમારા લોકોને સમજાવીએ અમે કે ભાઈ આ બજેટ શું કામનું છે, બજેટથી શું ફાયદા થાય છે, બજેટમાં નફો, નુકસાન, મૂડી, મહેસૂલ, આવક, આ બધું કેવી રીતે હોય છે. આ બધું ખ્યાલ ન હોય તો અમે તમારી વચ્ચે તમને મદદ કઈ રીતે કરી શકીએ? અને એટલા માટે સાથીઓ, આપણે બધા જ સાથે મળીને આ બજેટના વિવિધ યોજનાના લાભ આપણી વિધાનસભા સુધી કેવી રીતે પહોંચે અને આપણે લોકોને કેવી રીતે લાભ અપાવીએ એ દિશામાં પણ આપણે બધા આગળ વધવા માંગીએ છીએ. અને તમે બધા જ આપણા વિધાનસભાની અંદર વિકાસના કામોમાં ખૂબ અમને સહયોગ આપો છો. અને એવી જ રીતે એક બીજી પણ મહત્વપૂર્ણ યોજના રાજ્ય સરકારે એમાં પણ વધારો કર્યો. આપણે બધા જાણીએ છીએ કે ખેડૂતોનું આકસ્મિક મૃત્યુ થાય તો ચાર લાખ રૂપિયા સરકાર આપે છે, વીમા રક્ષણ આપતી હોય છે. આપણે આપણી વિધાનસભામાં જોગાનુજોગ આપણે એમાં રાજી નથી થતા, પણ આપણે બિચારા ખેડૂત મૃત્યુ પામે પછી આપણે એને ચાર ચાર લાખ રૂપિયા બારમાં પહેલા આપી દઈએ છીએ. હું જાતે જઈને એને આપું છું. તો આ વખતે પણ ખાતેદાર ખેડૂતોના આકસ્મિક મૃત્યુના કેસમાં વીમા રક્ષણ યોજના હેઠળ એક્યાસી કરોડની જોગવાઈ રાજ્ય સરકારે સાથીઓ કરી છે. એટલે એ પણ ખૂબ એક બહુ મહત્વપૂર્ણ વાત છે. બીજી એક બહુ મહત્વપૂર્ણ વાત, આ તમે ખાતરો નાખી નાખીને જે રીતે સીડ્સ, દવાઓ નાખી નાખીને ખેતરને ખરાબ કરો છો, તો રાજ્ય સરકારે આ વખતે ચિંતા કરી કે ભાઈ આપણે પ્રાકૃતિક ખેતી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, પણ પ્રાકૃતિક ખેતી કરતા લોકોને આપણે કંઈક આશ્વાસન તો આપવું જોઈએ ને, કંઈક પ્રોત્સાહન તો આપવું જોઈએ ને. તો આ વખતે રાજ્ય સરકારે એવું નક્કી કર્યું કે પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તથા પ્રાકૃતિક કૃષિના વ્યાપ વધારવાની વિવિધ યોજનાઓમાં કુલ એકસો અડસઠ કરોડની જોગવાઈ છે. અને એમાં પણ વિશેષ કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને દેશી ગાયના નિભાવ ખર્ચ માટે આ વખતે એકસો ને નવ્વાણું કરોડ આપવાની જોગવાઈ કરી છે. માનો તમારી જોડે ગાયો ગાયો હોય દેશી, તમારે એના આધારે પ્રાકૃતિક ખેતી કરવી હોય, પણ તમે ગાયો રાખવા માટે, એની સાર સંભાળ રાખવા માટે એના પાછળના ખર્ચા તો પોસાય ન હોય, તો પણ સરકાર એની અંદર સબસિડી આપશે.
વિચારો તમે, પ્રાકૃતિક ખેતી ઉપર સરકારે કેટલું મહત્વપૂર્ણ ધ્યાન રાખ્યું છે. પણ આપણે પણ ધ્યાન રાખવું પડશે ને પછી કે આપણે પ્રાકૃતિક ખેતી કરીએ, એમાં ગાય ભેંસ ઉપર જે ખર્ચો થાય ગાય ઉપર, તો એનો પણ સબસિડી આપે. બીજું એક મહત્વપૂર્ણ બે યોજના, મને પ્રધાનમંત્રી મોદી સાહેબે રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વખતે એક વાત કરી હતી, દેવથી દેશ. અને એ જ અંતર્ગત આ વખતે અયોધ્યામાં જે ભગવાન રામનું મંદિર બન્યું છે, અસંખ્ય ગુજરાતીઓ ત્યાં દર્શન કરવા જાય છે, રોજ હજારો લોકો જાય છે, એમના માટે રહેવાની વ્યવસ્થા શું? તો ગુજરાત સરકારે એવું નક્કી કર્યું કે અયોધ્યા ખાતે ગુજરાત યાત્રી નિવાસ બનાવવામાં આવશે અને એની પાસે પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. વિરમગામનો કોઈ ગુજરાતી અયોધ્યા જાય, ગરીબ હોય અને અહીંયા રહેવાની તકલીફ હોય, આપણું ગુજરાતી યાત્રી નિવાસ ત્યાં બનેલું હોય, ત્યાં જઈને રોકાય, એક રૂપિયાનો ખર્ચો ના થાય, એ પ્રકારનું આયોજન પણ કર્યું છે. અને બીજું, મારા પરિવારની કુળદેવીમાં બહુચર, અસંખ્ય લોકોની માં બહુચર કુળદેવી હશે, લોકો ચાલીને માની માનતા પૂરી કરવા જાય, માના આશીર્વાદ અસંખ્ય લોકો ઉપર હોય છે. ત્યારે શ્રી બહુચરાજી શક્તિપીઠના વિકાસ માટે અને મંદિરના પુનર્નિર્માણ માટે, યાત્રાધામનો વિકાસ કરવા માટે એકોતેર કરોડ રૂપિયાના ખર્ચે મંદિરનું પુનર્નિર્માણ પણ સાથીઓ થવાનું છે. એ પણ આપણા બધા માટે ખૂબ જ ગૌરવની વાત કહેવાય કે માનનીય પ્રધાનમંત્રી દેવથી દેશનો જે અભિયાન છે એની અંદર પણ વિશેષ ધ્યાન આપ્યું છે. તો આ એક ગુજરાત સરકારનું અંદાજપત્ર બે હજાર ચોવીસ પચીસનું હતું અને ગઈકાલે અમે જેટલું સમજ્યા, આમ તો વિધાનસભાની અંદર સતત સમજતા હોય પણ એ સમજીને પછી અમે એવું નક્કી કર્યું કે આપણે આપણા વિસ્તારના લોકોને પણ આની નાની નાનું ધ્યાન દોરવું જોઈએ, એમને જ્ઞાન આપવું જોઈએ, જેથી કરીને ભવિષ્યની અંદર બજેટને લગતી અનેક વાતો આપણા વિસ્તારના લોકોને ખબર પડે અને ભવિષ્યની અંદર આપણે આપણા વિસ્તારની અંદર વિકાસના કામોને ખૂબ મોટા પ્રમાણમાં કરીએ એ દિશામાં આપણે આગળ વધવા માંગીએ છીએ. બીજું, તમારા બધાના ધ્યાને થોડીક વાત મૂકવાની એ હતી કે આપણે ટૂંકા સમયની અંદર વિરમગામની અંદર ગંગાસરના ડેવલપમેન્ટ પાછળ સાડા ત્રણ કરોડ રૂપિયાની આપણે એનું બજેટ પણ સોરી ટેન્ડર પણ કરાઈ ગયું છે. એટલે આવનારા દિવસમાં ગંગાસરના ડેવલપમેન્ટ પાછળ સાડા ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચો કરીએ છીએ, વોકિંગ વે કરીએ છીએ, એન્ટ્રી સારી થાય એના દિશામાં આપણે આગળ વધીએ છીએ. બસ બીજું વધારે નથી કેવું, જે મારો પ્રયાસ છે વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા માટે સતત એક્ટિવ રહીને કંઈક મદદરૂપ થવાનો, જેથી કરીને પાંચ વર્ષ પછી તમારા બધાની વચ્ચે આવું તો આંખોમાં આંખો નાખીને વાત કરી શકું અને કહી શકું તમે જે મને મત આપ્યા હતા એનાથી વધુ સવાયું ખરો ઉતરવાનું કામ મારું છે અને એ દિશામાં આપણે આગળ વધીએ. મને આ બધાને મળીને ખૂબ આનંદ થયો. ટૂંકા ગાળાની અંદર અત્યારે વિધાનસભા ચાલે છે, એટલે હું શનિ અને રવિ વિરમગામ આવું છું. આજે શનિવારે વિરમગામ કાર્યાલય ઉપર જ બેઠો છું. આજે દસ થી ત્રણ બધા મુલાકાતીઓને મળીશું, નાના મોટા પ્રશ્નોનું સમાધાન કરીશું. અને આવતીકાલે અન્ય કાર્યક્રમો એટલે સોમથી શુક્ર વિધાનસભામાં હોવાના કારણે નહીં મળાય, પણ આપણું કાર્યાલય ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ ચા નાસ્તા અને માણસ સાથે ચાલુ જ હોય છે. એટલે તમારે કંઈ પણ નાના મોટા પ્રશ્નો હોય, કોઈને પ્રમાણપત્રની જરૂર હોય, કોઈ લેટરની જરૂર હોય, તો આપણું કાર્યાલય આપણું નહીં, આપણા બધાનું, આપણું એટલે મારું નથી કહેતું, આપણા બધાનું કાર્યાલય હંમેશા ખુલ્લું રહેશે. આપ સૌને મળીને ખૂબ આનંદ થયો. જય હિન્દ, જય ભારત.